કરજણ તાલુકાના મિયાગામ ખાતે આવેલી મિયાગામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીને ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા જિલ્લામાં આવેલી સહકારી મંડળીઓને પ્રોત્સાહિત કરવા વર્ષ દરમિયાન કરેલ કામગીરી અને સેવાનું મૂલ્યાંકન કરી તેમને કરેલી ઉત્તમ કામગીરી બદલ એવોર્ડ આપવામાં આવ્યો. જેમાં મિયાગામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીને વડોદરા જિલ્લાની શ્રેષ્ઠ સહકારી મંડળીનો એવોર્ડ આપવામાં આવ્યો. ગુજરાતમાં વધુ રોજગારી આપતો વ્યવસાય પશુપાલન છે, જેથી સહકારી મંડળીઓને પ્રોત્સાહિત કરવા માટે વર્ષ દરમિયાન કરેલ કામગીરીનો શ્રેષ્ઠ એવોર્ડ કરજણ તાલુકાની મિયાગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીને શ્રેષ્ઠ સહકારી મંડળીનો એવોર્ડ આપવામાં આવ્યો અને સન્માનપત્ર પણ આપવામાં આવ્યું હતું. Reporter Hanif Patala, BN News Gujarati, Karjan.
Gujarat રાજ્ય સહકારી સંઘ દ્વારા ગુજરાતની અપેક્ષિત મંડળીઓની પ્રશંસનીય અને તેનું મૂલ્યાંકન કરવા અર્થે ગુજરાતની સમગ્ર દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓનું જે રીતે સહકારી માળખામાં વહીવટી રીતે જે પ્રથમ કક્ષાએ આવે છે તેનું એ લોકો ઓડિટ ગોઠવતા હોય છે. આમ જોઈએ તો પશુપાલકો એ રાષ્ટ્રની બેરોજગારીની જે વાતોમાં સારો રોજગાર પૂરું પાડતી એક સંસ્થા છે અને આવી રાષ્ટ્રની મૂલ્યવાન સંસ્થાનો જ્યારે જિલ્લામાં પ્રથમ કક્ષાએ મંડળી આવતી હોય તેનો સવિશેષ જો અધિકાર અને આનંદ હોય તો મારા દૂધ ઉત્પાદક સભાસદ ભાઈઓ અને બહેનો છે. સવિશેષ આ તંદુરસ્ત હરીફાઈમાં ઉત્કૃષ્ટ કામગીરી જે મંડળી કક્ષાએ બજાવવાની છે એ મારો સ્ટાફ છે. તેમાં સેક્રેટરી શ્રી, ક્લાર્ક અને કર્મચારી ગણે જે રીતે કામગીરી કરી છે અને આ કામગીરી ઉપર નિયંત્રણ કરવાનું મારું બોર્ડ જે સક્ષમ છે, જેનો પૂર્ણ સહકાર વગર આ સંસ્થા ક્યારેય આટલું ઉત્કૃષ્ટ કામગીરી ન કરી શકે. અને આવી સવિશેષ કામગીરીથી મિયાગામ ગામનું મિયાગામ દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ તાલુકામાં, જિલ્લામાં જે રીતે પ્રથમ કક્ષાનું નામ મેળવ્યું છે ત્યારે હું આ ગામને, આ દૂધ ઉત્પાદકોને, આ મારા સ્ટાફને પહેલાં અભિનંદન એટલે આપું છું કે તેમના વડે જ આ સાર્થક થયું છે. સાથે સાથે ગુજરાત રાજ્ય સહકારી સંઘ, તેના આદરણીય પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબને હું ખૂબ thanks કહું છું કે આપે આ બીજી વખત પણ મારી આ મંડળીને ઉત્કૃષ્ટ કામગીરી માટે શિલ્ડ એનાયત કરીને જે નેતૃત્વ આપ્યું છે એ માટે એમનો દિલથી અંતસ્કરણપૂર્વક આભાર માનું છું. સવિશેષ આ વિકાસની વ્યાખ્યા અવિરત ચાલુ રહેશે એની મને ખાતરી છે. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.